બેન તો કયો ગાડીનું ઓલો સીટ. હા, એ આંબાનો બગીચો છે.
હાલો, સાયકલ પટ્ટી આવી.
અને અમે જો અત્યારે તો કયો રોડ કે મોજીરા રોડ, મોજીરા રોડે ચડી ગયા છીએ. હવે આપણે અહીંથી ગાડી ચલાવવાની છે. એ મમ્મી દીકરા ધોરાજી સાઈડ જાય.
હેલો, જય સ્વાગત છે. અને આજે અમે આવી ગયા છે મારા મમ્મીના ગામ. આ છે મારા મમ્મીનું ગામ, જોઈ શકો છો. અને બધા બધા સૂતા છે, ઊંઘવા ગયા છે. છે જ નહીં, બધા લાગેલા છે. પણ આવી ગયા છે. આ છે બહારનો નજારો. સૂરજ દાદા પણ નીકળી ગયા છે અને મસ્ત મજાનો જો બાકી છે. અને ટેચિયા અહીંયા હજી એક જો ભારી પડી છે, હજી હજી વાડીએથી લઈને આવ્યા છે. આમાં બધું હમું કરવાનું છે. અત્યારે જો અમે આવી ગયા છીએ મારા મમ્મીના ગામ. આ છે મારા મમ્મીનું ગામ. જો કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો મિત્રો. અને આજે સવાર સવારમાં બધા નજારો તમે જોઈ શકો છો, મસ્ત મજાનો એવો સવારનો નજારો છે તમે જો. અને આ છે રામદેવપીર મહારાજનું મંદિર, શ્રી રામાપીર.
તો ફાઇનલી જો આપણે મમ્મી પપ્પાને ઘરે આવ્યા હતા અને પછી આપણે આવ્યા છીએ વાડીએ અત્યારે. અને આ છે મારા મમ્મીની વાડી, તમે જોઈ શકો છો તુવેર ઊભી છે અને આમાં ટ્રેક્ટર પણ હાલેલું છે. અને આ રીતનો કંઈક નજારો છે. અને અમારા પપ્પાનું એનું ખેતર છે, તમે જોઈ શકો છો મિત્રો.
અત્યારે આપણે જો વાડી આવી ગયા છીએ, દસ વાગ્યાનો ચા લઈને આવ્યા છે, કારણ કે મારા પપ્પા અત્યારે અહીંયા જો કામ કરે છે ખેતરમાં. અને અત્યારે તુવેર આ રીતના કંઈક ઊભી છે અને આમાં વચ્ચે સોયાબીન વાવેલા હતા, સોયાબીન વાઢી લીધા છે. અને અત્યારે જો આ ટ્રેક્ટર જો હાયલું છે, સોયાબીન હતો એ તો સોયાબીન કાઢી અને ઘરે આવી ગયું છે બધું. અને હવે કંઈક આવી રીતના તુવેર છે, જો તમે જોઈ શકો છો મિત્રો. આ છે મારા પપ્પાને અને એની વાડી. અને આપણી વાડીએ અત્યારે આવી ગયા છે ચા દેવા માટે. અને આપણો છોકરો જો ચા લઈને આગળ જાય છે અને આપણે પાછળ અહીં વિડીયો બનાવવા રહી ગયા છે. તો આવું કંઈક છે મારા પપ્પાની જમીન છે આવી કંઈક. તો કંઈક આ રીતના છે. અને આ આટલી જમીનમાં નકરું ખડ ઉગી ગયું છે, કારણ કે અહીંયા છે ને પાસે પાણીનું તળાવ છે, એટલે તળાવનું પાણી આમાં લાગે ને એટલે એટલામાં કંઈ થાય નહીં, નકરું ખડ જ ઉગી જાય છે. એ પણ હું તમને આગળ બતાવીશ, તળાવ છે એ. એટલે આમાં છે ને અત્યારે દવા છાંટવાની છે, એટલે ખડ બારવાનું છે. એના માટે જે પપ્પા અત્યારે અહીંયા આવ્યા છે અને કંઈ ખરગાયું લાગે છે ઢગલો. તો જો અહીંયા કંઈક આવી સીતાફળિયું છે, તમે જોઈ શકો છો. અહીંયા બેઠા બેઠા છે અને આ છે સીતાફળિયું, આમાં સીતાફળ આવ્યા. આવ્યા દીકો દીકુ તૂટી જાય, જાવ ઉપર રહ્યા પાકેલા જાવ ઉપર, એ કાચા છે તો મને દીકુ ખોટા ખોટા. જાય મેં તને કીધું ને નીચે એક પાકેલું હતું, જો અહીંયા હાવ અરે જો મસ્ત એવું પાકેલું સીતાફળ છે. જો મસ્ત મજાના એવા સીતાફળીમાં સીતાફળી આવ્યા છે એવા સરસના. નદી ભાઈ સીતાફળીમાં ચડે, દીકુ ચડમાં પડી જાય હો, ખેંચા ખેંચી ના થા. જો ઓલા ભાઈ એમ કહે કે આમાં સીતાફળ ખાઈ જાય છે, એ કાચું છે દીકુ, હજી બહુ પાક્યું નતું તો ખોટું તોડીને નાખી દીધું. જોજે મમ્મી ખેતર આવી ગયા છે અને આ રીતના કંઈક આપણે કામ કરાવીએ છીએ, કારણ કે આ બધું ખડ છે ને વાઢી લીધું હતું, હવે અમને હરગાવાનું છે.
મારી કઈ જરૂર કાપી નાખ.
ભલે ભલે અહીંયા અહીંયા નાખ ને આન ભેગું જગ્યાએ નાખ, ધુવાડો આવે અહીંયા. આપણે સરા આવ્યા, વણમાં ચડી ગયા છે. આપણે સરા ઉતારીએ છીએ. આટે છે ભરાઈ ગયું છે, પણ બારે છે ને ચોરી વાવેલી છે તો નહીં આવી ગયું છે. અમુક અમુક ચોરી રહી છે ધીમા છે, હવે ગોતવી પડે એમ છે, ધીમું તો છે આમ ગોતવું પડે. આપણે જ્યાં મમ્મી ઘરે આવ્યા છે અને સોરાન ઝીંગું ઉતારીએ, આપણે ઝીંગું થઈ ગયું. આખું પારે બધું ગીટોડા ને સોરા ને એવું બધું વાવેલું છે. વાડી આવવાની કંઈક મજા જ અલગ હોય. નાના એવા ગીટોડા આવ્યા છે, ગીટોડા આવ્યા છે, ગીટોડો આવ્યું તો મોટું થઈ ગયું છે આમાં. હવે આ બીજું રાખી દીધું ને આ જો નાના નાના પાછા કણકા આવ્યા છે, તો એ એક બે દીમાં શાક રોટલા થઈ જાય. તો આવું કંઈક છે ખેતરનો નજારો. આપણે અહીંયા છે ને ખેતરે આવી ગયા છે. તડકો ખાતો નથી એટલે આપણને તો તડકો લાગે છે, કે કેટલા વર્ષ ટાઈમ ટાઈમ કામ મૂકી દીધું છે, એટલે હવે હવે તો તડકો લાગે છે. ટમેટાનો છોડવો છે, આજે આપણે ટમેટા આવ્યા છે, આટલા ટમેટા છે, ચોરા છે, ગીટોડા છે. આવીએ ત્યાં પૂરું કરી આવીએ, થોડુંક જ છે. એક પારે હર વાય હતો એટલા તો માને એટલામાં સિંગો દેખાણી અહીંયા આવ્યા છે, તો સિંગો સિંગો ઉતારી લઈએ આપણે. કપા પણ બહુ મસ્ત છે ને આ કોબી પણ વાવેલી છે.
કાલ રાતે આવી ગયો.
જોર ને
કાલ રાતે આવી ગયો.
જીંગા ખાય
કઈ
શું ખાય? જીંગા ખાય.
ટ્રેનમાં ઉપર ખાઈ ભાગ્યા માડે.
આ કપાય સારો થયો, આટલું થઈ ગયું જડી. આમ આખું લઈ જાય હાલવું કરવું. ખડ વાળું હોય ને એમાં કઈ ખડમાં કઈ દેખાતું નથી, એવું થઈ છે આમાં. સીંગું તો છે પણ જાણ કઈ થોડું હેઠું ઉતારવું જોઈએ આ બાજુ. અને આ બાજુ ખડમાં છે થોડીક સીંગો છે. ખડ ઉગી ગયું પણ દુનિયાનું ખડ પારે થઈ ગયું છે. પારે ખડ નીંદવું પડે. આપણે સોરાન સીંગો ઉતારીએ છીએ તો ખડમાં કઈ દેખાતી નથી. પારે વાળવું પડે, શું કરવું? આપણે તો કોબી બી લેતા જાય.
મોટું મોટું ચાલુ કરું છું.
અત્યારે જો બીજું એક બીજું કટકું હતું ને એમાં કોબીનું વાવેતર કરેલું હતું.
અહીંયા ઊભો ને, હું ચાલુ કરું છું. હમ. મને જો માથ અધર કરી જાય, પછી પડકારો મારી જાય. પાંચ એક મિનિટ રાખી ચાલુ. કુંડીમાં હે ને ટેબલ બધું એટલું પાણી નાખ્યું, પાણી હોય.
મસ્ત મજાનો એવો આંબો પણ છે. જો અમે અહીંયા છે ને કલમ આપી હતી તો અહીંયા વાવી દીધી છે અને આવો આંબો સરસ થઈ ગયો છે. હવે અહીંયા પણ જો મસ્ત મજાના એવા ઝાડવા વાવેલા છે, કારણ કે અહીંયા જો બગીચા જેવું કરી દીધું છે. અને એ આપણું છે આ જૂનું ઘરનું તો કંઈક આવું હોય. આ છે જો અમારું નાનું એવું જૂનું મકાન છે અમારું આ. અને અહીંયા આપણા દાદીમાં રહે છે, કારણ કે દાદીમાને આપણે અહીંયા રાખ્યા છે. એ અહીંયા ટીંગામાં. હા.